પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
મિત્ર, પવિત્ર પુસ્તક બાઇબલના ઉત્પત્તિના પુસ્તકના 25મા અધ્યાયમાં યાકૂબના જન્મ વિશે બતાવેલું છે અને ત્યાં આ પ્રમાણે લખેલું છે, અને યહોવાએ તેને એટલે કે રીબકાને કહ્યું, તારા પેટમાં બે કુળ છે અને તારા પેટમાંથી જ બે પ્રજાઓ ભિન્ન થશે અને એક પ્રજા બીજી પ્રજા કરતાં બળવાન થશે અને વડો નાનાનો દાસ થશે. અને તેને જણવાના દાડા પૂરા થયા ત્યારે જુઓ, તેના પેટમાં જોડ હતી અને પહેલો લાલ નીકળ્યો. તે તમામ રૂંવાટીવાળા લુગડા સરખો હતો અને તેઓએ તેનું નામ એસાવ પાડ્યું. ત્યાર પછી તેનો ભાઈ એસાવની એડી હાથમાં પકડીને નીકળ્યો અને તેનું નામ યાકૂબ પાડવામાં આવ્યું. અને તે તેઓને જણી ત્યારે ઈસાક 60 વર્ષનો હતો. હવે મિત્ર, ઉત્પત્તિના પુસ્તકમાં યાકૂબની વાર્તા ઘણા બધા અધ્યાય આવરી લે છે. આ અધ્યાયો યાકૂબના જીવનના 20 વર્ષને આવરી લે છે. સારું મિત્ર, આપણે 32મા અધ્યાયના પ્રસંગ વિશે વિચારીએ. 9મી કલમમાં યાકૂબ પ્રાર્થના કરે છે, ઓ યહોવા, એટલે કે ઓ ઈશ્વર, મારા બાપ ઇબ્રાહિમના દેવ તથા મારા બાપ ઈસાકના દેવ, તે મને કહ્યું હતું કે તું તારે દેશ તથા તારા સગાની પાસે પાછો જા અને હું તારું ભલું કરીશ. જે સર્વ સત્યતા તે તારા દાસ તરફ દેખાડી છે તેને હું લાયક જ નથી, કેમ કે કેવળ મારી લાકડી લઈને હું આ યર્દન નદી પાર ઉતર્યો હતો અને હવે મારે બે ટોળા થયા છે. મને મારા ભાઈના હાથથી એટલે એસાવના હાથથી બચાવજે.
કેમ કે હું તેનાથી બીવું છું. તે પછી યાકૂબ એકલો રહી ગયો અને એક માણસે તેની સાથે મલ્લ યુદ્ધ કર્યું, અને જ્યારે તેણે જોયું કે તે તેને જીત્યો નહીં, ત્યારે તે તેની જાંઘના સાંધાને અડક્યો અને તેની સાથે મલ્લયુદ્ધ કરતા કરતા યાકૂબની જાંઘનો સાંધો મોચાઈ ગયો. પછી તેણે કહ્યું, અરુણોદય થાય છે, માટે મને જવા દે. તેણે તેને કહ્યું કે મને આશીર્વાદ દે, નહીં તો હું તને જવા દેવાનો નથી. તેથી તેણે તેને પૂછ્યું કે તારું નામ શું છે? અને તેણે કહ્યું, યાકૂબ. અને તે બોલ્યો, હવેથી તારું નામ યાકૂબ નહીં પણ ઇસ્રાએલ કહેવાશે, કેમ કે ઈશ્વરની તથા માણસોની સાથે તે યુદ્ધ કર્યું છે અને જય પામ્યો છે. પછી યાકૂબે તેને પૂછતા કહ્યું કે કૃપા કરીને તું તારું નામ મને કહે. અને તેણે કહ્યું, મારું નામ તું શા માટે પૂછે છે? પછી તે ત્યાંથી જતો રહ્યો. યાકૂબે તે જગ્યાનું નામ પનીએલ પાડ્યું, કેમ કે તેણે કહ્યું કે મેં દેવને મોઢામોઢ દીઠો છે, તો પણ મારો જીવ બચ્યો છે. મિત્ર, યાકૂબની આ વાર્તામાં અહીં ફરી એક સત્ય ઈશ્વર આપણને શીખવવા માગે છે. ઈશ્વર આપણને વિશ્વાસ વિશે શીખવવા માગે છે. તેથી ઇબ્રાહિમની વાર્તા વિશે ઘણા અધ્યાયો લખવામાં આવ્યા છે. ઈશ્વર તે વિશે આપણને કંઈક વધારે શીખવવા માગે છે, તેથી જ યાકૂબ વિશે લખવામાં આવ્યું છે. આજે આપણે યાકૂબ વિશે જોવાના છીએ. યાકૂબના જન્મ વિશે ઉત્પત્તિના 25મા અધ્યાયમાં આવું વર્ણન કર્યું છે. જે સત્યો ઇબ્રાહિમના જીવન દ્વારા ઈશ્વર આપણને શીખવવા માગતા હતા તેની ચાવી તો ઇબ્રાહિમે જે વેદીઓ બાંધી તેના પર પ્રકાશ પાડે છે. યાકૂબના જીવન દ્વારા ઈશ્વર જે સત્યો શીખવવા માગે છે તેની ચાવી યાકૂબના નામ પર કેન્દ્રિત થયેલી છે. યાકૂબ તેના ભાઈ એસાવની એડી હાથમાં પકડીને આ જગતમાં આવ્યો, તેને લીધે તેનું નામ યાકૂબ પાડવામાં આવ્યું, જેનો અર્થ છે આંચકી લેનાર અથવા કપટ કરનાર અથવા બદમાશ. તેનું નામ ખરેખર તેના વિશે કહે છે, કારણ કે જેમ જેમ તે મોટો થતો ગયો તેમ તેમ તે કપટ કરવા લાગ્યો. યાકૂબના ઘરમાં બે ખાસ બાબતો હતી. એક તો જ્યેષ્ઠપણાનો અધિકાર અને આશીર્વાદ. યાકૂબે આ બંને છીનવી લીધું. તેને યાકૂબ કે છેતરનાર એવું નામ આપવામાં આવ્યું તે યોગ્ય જ હતું. હવે યાકૂબના જન્મની વાત બહુ જ રસપ્રદ છે. મિત્ર, ઉત્પત્તિના પુસ્તકમાં અને રોમિયોના પત્રના 9મા અધ્યાયમાં સંત પાઉલ તેના જન્મ વિશે સુંદર વર્ણન કરે છે. ત્યાં લખવામાં આવ્યું છે કે યાકૂબ તેના ભાઈ એસાવની સાથે તેની માના પેટમાં હતો, ત્યારે જ ઈશ્વરે કહ્યું કે વડો નાનાની ચાકરી કરશે. વળી એમ પણ લખેલું છે કે મેં યાકૂબ પર પ્રેમ રાખ્યો, પણ એસાવનો ધિક્કાર કર્યો. ઈશ્વર એસાવ અને યાકૂબના જન્મ પહેલાં આ વાત જણાવે છે. એસાવના માટે દિલગીર થવાની આપણે જરૂર નથી. એસાવ નાસ્તિક માણસ હતો. તેણે સરળતાથી તેના જ્યેષ્ઠપણાને વેચી દીધું. તેણે આત્મિક બાબતોની કાળજી લીધી નહીં. એસાવ સાંસારિક માણસનું રેખાચિત્ર હતો. એસાવના વંશજો અદોમીઓ બન્યા. તેમના વિશે ઓબાદ્યાનું પુસ્તક જણાવે છે. અદોમીઓએ પેટ્રા નામના શહેરમાં ખડકોમાં રહેવા સ્થાયી થયા હતા. તેઓ ગુફાઓમાં રહેતા. તેમના વિસ્તારમાંથી પસાર થતા મુસાફરોને તેઓ હુમલો કરી લૂંટી લેતા. તેઓ માનતા હતા કે તેઓ અવિનાશી છે. તેઓને લશ્કરમાં જોડાવાનું ખૂબ ગમતું. તેઓ ઇસરાયેલના કાયમના દુશ્મનો હતા. આપણે એસાવ વિશે દુઃખી થવાની જરૂર નથી. ઈશ્વરે રીબેકાને જોડિયા બાળકો આપ્યા અને ઈશ્વર જાણતા હતા કે આ બંને બાળકોને શું થવાનું છે. ઈશ્વરને આ બાબતનું આશ્ચર્ય ન હતું. ઈશ્વર કહે છે કે હું યાકૂબને પ્રેમ કરું છું અને એસાવને ધિક્કારું છું, કારણ કે ઈશ્વર જાણતા હતા કે એસાવ શું કરશે અને તેના પરિણામો કેવા હશે. જ્યારે આપણે યાકૂબના જીવન ચરિત્ર વિશે વિચાર કરીએ છીએ ત્યારે આ વાર્તા કૃપા શબ્દ તરફ ધ્યાન દોરે છે. મિત્ર, ઇબ્રાહિમની વાર્તા દ્વારા આપણે વિશ્વાસ વિશે શીખીએ છીએ. યાકૂબની વાર્તા દ્વારા આપણે કૃપા વિશે શીખીએ છીએ. કૃપા શબ્દોનો અર્થ ઈશ્વરનો આશીર્વાદ કે જેને તમે જાતે પ્રાપ્ત કરી શકતા નથી. ઈશ્વરના પ્રેમને લીધે આપણને કૃપા આપવામાં આવે છે. તમે તેને મેળવી અથવા પામી શકતા નથી. કૃપા એટલે ઈશ્વરનો અમૂલ્ય પ્રેમ અથવા આશીર્વાદ. યાકૂબ વિશે રસપ્રદ બાબત જણાવે છે કે તે તો છેતરનાર છે. તેમ છતાં તે માને છે કે તે છેતરનાર હોવાને લીધે ઈશ્વરનો આશીર્વાદ આવે છે. પરંતુ મિત્ર, નવો કરાર જણાવે છે કે તેના આ સમય દરમિયાન યાકૂબ આશીર્વાદો પ્રાપ્ત કરી શક્યો નહીં, કારણ કે તે કાવતરું કરનાર, કપટી અને હોશિયાર છેતરનાર હતો. મિત્ર, નવા કરારના જણાવ્યા પ્રમાણે યાકૂબ ઈશ્વરની કૃપાને લીધે આશીર્વાદ પ્રાપ્ત કરી શક્યો. યાકૂબના જન્મ પહેલાં ઈશ્વરનું આયોજન હતું કે આ બધા આશીર્વાદો યાકૂબને મળશે, પરંતુ યાકૂબ આ જાણતો ન હતો. મિત્ર, યાકૂબ વિચારતો હતો કે તેના કપટપણાને લીધે તેને આશીર્વાદ મળે છે. યાકૂબની આ વાર્તામાં ઈશ્વર જે સત્ય આપણી સમક્ષ ખુલ્લું મૂકે છે તેને આપણે ઓળખાણની કટોકટી કહીએ છીએ. તમારી ઓળખાણની કટોકટી આજે ખૂબ જ પરિચિત છે. તમે કોણ છો અને તમે શું છો, તમારે ક્યાં હોવું જોઈએ, આ ઓળખાણની કટોકટી છે.
મિત્ર, શાસ્ત્ર શીખવે છે કે જ્યારે ઈશ્વરે મને અને તમને બનાવ્યા ત્યારે તેમણે બધા જ નમૂના ફેંકી દીધા. તમારા જેવું કોઈ જ નથી, તમારા જેવું કોઈ હોવું પણ ના જોઈએ અને તમે પણ કોઈના જેવા નથી. તમે ના જ હોવા જોઈએ. આપણે બધા વ્યક્તિગત રીતે અજોડ છીએ. મિત્ર, જો તમે જાતે અથવા પોતે શબ્દનો અર્થ જોશો તો તે છે વ્યક્તિગત. વ્યક્તિની એવી અજોડતા કે જે તેને બીજી વ્યક્તિથી અલગ બનાવે છે. મિત્ર, પવિત્ર પુસ્તક બાઇબલ આ જાતે શબ્દને ખૂબ જ રસપ્રદ રીતે ઉપયોગમાં લે છે. તે જણાવે છે કે જ્યારે આપણે પોતાની જાતની અથવા વ્યક્તિગત અજોડતાની વિરુદ્ધમાં જઈએ છીએ ત્યારે મોટા પ્રશ્નો ઊભા થાય છે. બાઇબલ પ્રમાણે આપણે પોતાની જાતને સુધારવાની છે. ઈસુ ખ્રિસ્તના જણાવ્યા પ્રમાણે છેલ્લી બાબત આપણે કરીએ છીએ તે તો પોતાની જાતને ગુમાવી દેવી. જ્યારે ઉડાવ દીકરાએ ઘરે પાછા આવવાનું નક્કી કર્યું ત્યારે તે પોતાની જાત તરફ પાછો ફર્યો. મિત્ર, ઈશ્વરે આપણ દરેકના માટે જે વ્યક્તિગત અજોડતાનું સર્જન કર્યું છે તેને આપણે શોધીએ એવું ઈશ્વર ઈચ્છે છે. મિત્ર, સંત પાઉલ રોમિયોના પત્રમાં 12મા અધ્યાયની પ્રથમ બે કલમોમાં જણાવે છે કે જીવતું, પવિત્ર અને ઈશ્વરને પસંદ પડે તેવું અર્પણ કેટલાક તેને ઓળખાણની કટોકટી કહે છે, જેનું ઉદાહરણ યાકૂબનું જીવન પૂરું પાડે છે. મિત્ર, યાકૂબની વાર્તા જણાવે છે કે જ્યારે બે જોડિયા ભાઈઓનો જન્મ થયો ત્યારે તે તેના ભાઈની એડી હાથમાં પકડીને નીકળ્યો. તે ચાલાક, છેતરનાર અને લડવૈયો હતો. આ યાકૂબ છે કે જેનો પરિચય બાઇબલ કરાવે છે. આપણે જોયું કે તે તેના બાપને અને ભાઈને છેતરે છે. તે હંમેશા વિચારે છે કે તેની હોશિયારી અને ચાલાકીને લીધે તેને ઈશ્વરના આશીર્વાદ મળે છે, પણ ઈશ્વર તેની સાથે વ્યવહાર કરવાનું ચાલુ રાખે છે. મિત્રો, ઉત્પત્તિના પુસ્તકના 25થી 32 અધ્યાયો તમે વાંચો તો તમને બહુ જ અદ્ભુત બાબતો જણાશે કે ઈશ્વર તેને વારંવાર પ્રશ્ન પૂછે છે કે યાકૂબ, તું શું જાણતો નથી કે હું તારા જીવનમાં કાર્ય કરી રહ્યો છું? પ્રિય મિત્ર, તમે પણ કદાચ યાકૂબના જેમ જીવી રહ્યા છો તો આ પ્રશ્ન ઈશ્વર તમને પણ પૂછી રહ્યા છે, માટે તમે આ અંગે વિચાર કરશો. મિત્ર, શું તમે આ વિશે વિચારો છો કે ઈશ્વર એમ કહે છે કે હું તમારા જીવનમાં કાર્ય કરી રહ્યો છું? મિત્ર, યાકૂબની વાર્તામાં યાકૂબે તેના માતા પિતાને છેતરીને જ્યેષ્ઠપણાને અને આશીર્વાદને આંચકી લીધા. તેની માતા તેની પાસે આવીને કહે છે, યાકૂબ, હવે તારે આ ઘર છોડવું પડશે, કારણ કે તારો ભાઈ તને મારી નાખશે.
તેથી તેણે ઘર છોડ્યું. જેમ આજે ઘણા લોકો ઘર છોડીને ચાલ્યા જાય છે, તેમ તેણે ઘર છોડવું પડ્યું. હવે તેણે તો અરણ્યમાં રહેવાનું હતું. તેની માએ કહ્યું, મારે એક ભાઈ છે, તેનું નામ લાબાન છે, તે અરણ્યમાં રહે છે. તારે તારા મામાની સાથે રહેવાનું છે, કારણ કે તારો ભાઈ તને મારી નાખશે. તેથી યાકૂબે અરણ્યની મુસાફરી શરૂ કરી. આ તેના જીવનનો મોટો તફાવત બન્યો. અહીં યાકૂબ એક પરિસ્થિતિમાંથી બીજી પરિસ્થિતિમાં આવી ગયો. મિત્ર, યાકૂબ તેની પ્રથમ રાત્રિએ ખડકને પોતાની પથારી બનાવે છે અને સૂઈ જાય છે. ચોક્કસ તે બરાબર સૂઈ ના શક્યો હોય. તેને તો અહીં આત્મિક અનુભવ થાય છે. તેને એક સ્વપ્ન આવે છે અને તેમાં એક સીડી પર ઈશ્વરનો દૂત ચડતા અને ઉતરતા દેખાય છે. સ્વપ્નમાં તેને ઈશ્વરનું દર્શન થાય છે. ઈશ્વરે ઇબ્રાહિમ સાથે જે કરાર કર્યો તે જાહેર કરવામાં આવે છે. જ્યારે ઈશ્વરે ઇબ્રાહિમ સાથે કરાર કર્યો અને યાકૂબની આગળ તે જાહેર કર્યા, ત્યારે ઈશ્વરે વચન આપ્યું કે જે પ્રજામાંથી ઈશ્વર આ જગતમાં આવનાર છે તેનો યાકૂબ ભાગીદાર છે. ઈશ્વરે યાકૂબને કહ્યું કે હું તને આશીર્વાદ આપીશ, તારો વિસ્તાર વધારીશ અને આ દેશમાં હું તને પાછો લાવીશ. આ સ્વપ્ન જોયા પછી યાકૂબ ગભરાઈ ગયો અને તેણે કહ્યું કે ખચિત યહોવા આ ઠેકાણે છે અને મેં તે જાણ્યું નહીં. તેની વિશ્વાસની મુસાફરીના આ સમયમાં યાકૂબ આત્મિક શાળામાં હતો. યાકૂબે કહ્યું કે ઈશ્વર, જો ખરેખર તમે મારી સાથે છો અને મારા દેશમાં મને પાછા લાવવાના છો અને મને આશીષ આપવાના છો, તો જે તમે મને આપશો તે સર્વનો દશાંશ હું તમને ખચિત આપીશ. આ સ્વપ્ન દ્વારા પ્રથમ વખત યાકૂબે સુધરવાની શરૂઆત કરી. તેણે ઉપર તરફ દ્રષ્ટિ કરી. મિત્રો, પછીના 20 વર્ષમાં યાકૂબને શું થયું તે જો તમે વાંચો તો કેટલી વખત યાકૂબે સુધરવાનો પ્રયત્ન કર્યો તે ધ્યાનમાં લો. દરેક વખતે યાકૂબે પોતાની જાતને સુધારવા પ્રયત્ન કર્યો અને તે ઈશ્વરની વધારે નજીક આવતો ગયો. બીજી બાબત આપણે જોવાની છે તે તો આપણે આપણામાં આપણી અંદર જોવાનું છે. આપણામાં એવી કેટલીક ચોક્કસ બાબતો છે કે જેના વિશે આપણે જાણીએ એવું ઈશ્વર ઈચ્છે છે. આ બાબતો જાણવાને માટે આપણે આપણી અંદર જોવાનું છે. દાઉદે જે પ્રાર્થના કરી તે યાદ કરો. તેણે કહ્યું કે હે ઈશ્વર, મારી પરીક્ષા કર અને મારું અંતઃકરણ ઓળખ, મને પારખ અને મારા વિચારો જાણી લે. મારામાં કંઈ દુરાચાર હોય તો તે તું જોજે અને મને સનાતન માર્ગમાં ચલાવજે.
આપણે બધાએ આ કરવાની જરૂર છે. આપણી અંદર જોઈને આપણે આ કહેવાની જરૂર છે કે ઈશ્વર, હું મારા હૃદયને જાણતો નથી, તેથી મારા હૃદયમાં જે વિચારો ન હોવા જોઈએ તે મને બતાવો. મારા ભટકતા મનમાં જે વિચારો ન હોવા જોઈએ તે મને બતાવો, કારણ કે હું સત્ય માર્ગે આગળ વધવા માગું છું. આ બાબતને હું આંતરિક દ્રષ્ટિ તરીકે ઓળખું છું. યાકૂબની વાર્તામાં ઈશ્વરે તેને આંતરિક દ્રષ્ટિ કરવા દબાણ કર્યું. તે પછી ઈશ્વરે યાકૂબને એવા સંબંધો આપ્યા કે જેને લીધે યાકૂબને તેના જીવન તરફ દ્રષ્ટિ કરવી પડી. મિત્ર, જીવન તરફ દ્રષ્ટિ કરવી એનો અર્થ કે આપણી આસપાસ જોવું. આ બધાની શરૂઆત ઉપર તરફ દ્રષ્ટિ કરવા દ્વારા થાય છે. જે લોકો ઉપર તરફ દ્રષ્ટિ કરે છે તેઓ અંદર તરફ પણ દ્રષ્ટિ કરે છે અને તેઓ અંદર તરફ જુએ છે તેઓ તેમની આસપાસ જોવા અને લોકો સાથે સંબંધમાં તેઓના પ્રશ્ન ઉકેલવામાં ભાગીદાર બને છે. પ્રિય મિત્ર, યાકૂબને તેની આસપાસ જોતા શીખવવા ઈશ્વરે તેને કેટલાક સંબંધો આપ્યા. યાકૂબ બદમાશ કે હુમલાખોર માણસ હતો, તે જ તેનો પ્રશ્ન હતો. આ હરામખોર માણસ માટે ઈશ્વરનો શું ઉપાય હતો? તે માટે ઈશ્વરે યાકૂબને 20 વર્ષ સુધી તેના મામા લાબાન સાથે રાખ્યો. યાકૂબ અને લાબાનની વાર્તા બહુ જ હાસ્યાસ્પદ છે. જ્યારે યાકૂબ તેના મામા લાબાનને મળ્યો ત્યારે તેણે કહ્યું કે જ્યેષ્ઠપણાનો અધિકાર અને આશીર્વાદ છીનવી લેવા તેણે કેવી રીતે તેના પિતા અને તેના ભાઈને છેતર્યા હતા. ત્યારે લાબાને હસતા હસતા તેને જણાવ્યું કે તું મારા હાડકામાંનું હાડકું અને મારા માંસમાંનું માંસ છે. તેના મામાએ વિચાર્યું કે તું હરામખોર માણસ છે, પણ હું તારા કરતાં પણ વધારે હરામખોર છું. યાકૂબે લાબાનના માટે 20 વર્ષ કામ કર્યું. તેના પ્રથમ 7 વર્ષનું વેતન તે તો લાબાનની દીકરી રાહેલ હતી. તે સુંદર તથા રૂપાળી હતી. યાકૂબના માટે આ 7 વર્ષો તો 7 દિવસ જેવા હતા, કારણ કે તે રાહેલને ખૂબ પ્રેમ કરતો હતો. રાહેલની એક બહેન હતી, તેનું નામ લેહા હતું અને તેની આંખો નબળી હતી. જ્યારે લગ્ન પછીની સવારે યાકૂબ ઉઠ્યો ત્યારે તેણે જોયું કે ત્યાં રાહેલ નહીં પણ લેહા હતી. તે ઝડપથી તેના મામા લાબાનને મળવા ગયો, કારણ કે તે છેતરાયો હતો. યાકૂબ હરામખોર હતો, છેતરનાર હતો અને તે પોતે છેતરાય તે તેને ગમ્યું નહીં. છેતરનાર માણસને છેતરાવું ગમતું નથી. ચાલાક માણસને તેની સાથે કોઈ ચાલાકી કરે તે ગમતું નથી.
મિત્ર, આ સાચી વાત છે, ખરું ને? ઈશ્વરનો આ એક નુસ્ખો છે. તમારી દવા તે તમને જ આપે છે. લાબાને યાકૂબને છેતરવાનું ચાલુ જ રાખ્યું. 20 વર્ષ પછી તેઓ માટે સંકટનો સમય આવ્યો અને યાકૂબ લાબાનથી દૂર નાસી ગયો. યાકૂબે લાબાનને છોડી દીધા પછી તે એસાવની ચિંતા કરે છે. એસાવ સાથે તેના સંબંધો સારા ન હતા. યાકૂબે એસાવ ઉપર સંદેશો મોકલાવ્યો, કારણ કે તે એસાવ સાથે સમાધાન કરવા માગતો હતો. જ્યારે માણસ સંબંધ સુધારવા માગે છે ત્યારે ઈશ્વર તેને આજુબાજુ તરફ દ્રષ્ટિ કરવા અને તેના સંબંધો સમાંતર કરવા દબાણ કરે છે. જ્યારે યાકૂબનો સંદેશ એસાવને મળ્યો ત્યારે તેણે પણ સંદેશ મોકલ્યો કે એસાવ 400 માણસો અને ઘોડા સાથે આવશે. ચોક્કસ યાકૂબ સ્તબ્ધ થઈ ગયો હશે. પછી તેણે પ્રાર્થના કરી. પછી તેને વ્યક્તિગત અનુભવ થાય છે અને આ તેના માટે અજબનો અનુભવ કહી શકાય. ઈશ્વરના દરેક માણસને વ્યક્તિગત અનુભવ તથા અજબનો અનુભવ થાય છે. તેમના અનુભવની વિગતો બહુ મહાન છે, પરંતુ તેનું પરિણામ સરખું હોય છે. યાકૂબ દૂતની સાથે મલ્લયુદ્ધ કરે છે. આ તો રસપ્રદ મલ્લયુદ્ધ હતું. યાકૂબની સાથે મલ્લયુદ્ધ કરનાર માણસ ખૂબ જ જોરદાર હતો. જ્યારે ઈશ્વરે જોયું ત્યારે આ માણસે યાકૂબની ઉપર જીત મેળવી ન હતી. તેનો અર્થ એ છે કે યાકૂબને માર્યો ન હતો. આ કુસ્તી દરમિયાન યાકૂબના જાંઘની સાંધો મોચાઈ ગયો. મિત્ર, તમે વિચારો, આ કેટલું દુઃખદાયક હોઈ શકે. ઈશ્વરે આ રીતે યાકૂબને તોડ્યો. ઈશ્વરે તેને અપંગ બનાવ્યો. ત્યારે દોરવણીની શરૂઆત બદલાય છે. યાકૂબ આ કુસ્તી દાવમાં જીત મેળવી લે છે. યાકૂબ જેની સાથે કુસ્તી કરતો હતો તેને પકડી રાખે છે. જેની સાથે તે કુસ્તી કરતો હતો તેને કહે છે કે મને છોડી દે અને મને જવા દે. ત્યારે યાકૂબે કહ્યું, મને આશીર્વાદ દે, નહીં તો હું તને જવા દેવાનો નથી. અને તેણે કહ્યું કે તારું નામ શું છે? અને તેણે કહ્યું, યાકૂબ. પછી યાકૂબે પ્રશ્ન પૂછ્યો, તારું નામ શું છે? અને તેણે કહ્યું, મારું નામ તું શા માટે પૂછે છે? યાકૂબ તો કેવી બદમાશી કરે છે. મિત્ર, ઈશ્વરે યાકૂબનું નામ બદલીને તેને ઇસ્રાએલ નામ આપ્યું. તેનું કારણ તે જ આ મલ્લયુદ્ધનું હાર્દ હતું. ઈશ્વરે કહ્યું કે હું તને લડવૈયો કહીશ, કારણ કે એક રાજાની માફક તે ઈશ્વર, માણસ અને તારી જાત સાથે લડાઈ કરીને વિજય મેળવે છે. મિત્ર, અહીં કહેવામાં આવ્યું છે કે તે ઉપર જોયું અને હું તને મળ્યો, તે અંદર જોયું અને જે સ્વભાવ તારામાં છે તેની સાથે યુદ્ધ કર્યું. તું જાણે છે કે તું કપટ કરનાર, ચાલાક, છીનવી લેનાર કે છેતરનાર છે, એટલે આશીર્વાદિત થયો નથી. મેં તને આશીર્વાદ આપ્યો માટે તું આશીર્વાદિત થયો. તે તારી આસપાસ જોયું અને લાબાન અને એસાવ સાથે પણ તું સમાન સ્તરે લડી શક્યો. હવે તું મારા ઉકેલ અને મારા જવાબનો ભાગ બનવા તૈયાર છે, કારણ કે આ ત્રણેય દિશાઓમાં એક રાજકુમારની માફક તું લડ્યો છે. મિત્ર, પવિત્ર પુસ્તક બાઇબલ જણાવે છે કે ઈશ્વરે ત્યાં તેને આશીર્વાદ આપ્યો. યાકૂબના જીવન પરથી બીજું એક સત્ય જાણવા મળે છે. એક શબ્દ પ્રયોગ બાઇબલમાં વારંવાર જણાવવામાં આવ્યો છે, તે છે ઈશ્વર પર ભરોસો રાખો. મિત્ર, તમે જાણો છો ઈશ્વર પર ભરોસો રાખવો એનો અર્થ શું થાય છે? ભરોસો રાખવો તે કપટ, યુક્તિ કે ચાલાકીથી તદ્દન વિરુદ્ધની બાબત છે. કેટલાક લોકો ઉશ્કેરણી કરનાર, આંચકી લેનાર કે યુક્તિ કરનાર હોય છે અને તેઓ દરરોજ તે જ પ્રમાણે કરવા બહાર જાય છે. યાકૂબ પણ આ પ્રકારનો માણસ હતો. જો આપણે આત્મિક નથી તો સ્પષ્ટ છે કે આપણે પણ તેવા જ છીએ. આપણે માનીએ છીએ કે જેમ બીજી બાબતો છેતરપિંડીથી પ્રાપ્ત કરી શકીએ છીએ તેમજ આત્મિક આશીર્વાદો પણ મેળવી શકીશું. મિત્ર, ત્યાંથી બહાર આવો અને આશીર્વાદ મેળવો. મિત્ર, આ યાકૂબની વાર્તાનું સુંદર સત્ય છે.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.